શહેરના હાદાનગર વિસ્તારમાં જૂની અદાવતની દાજ રાખી યુવક પર બે ઈસમો દ્વારા કરવામાં આવ્યો હુમલો. ભાવનગર શહેરના હાદાનગર વિસ્તારમાં પાનના ગલ્લે ઉભેલા અકરમ ખાન પઠાણ નામના યુવક પર બે શખ્સ દ્વારા જૂની અદાવત રાખી હુમલો કરવામાં આવ્યો. અકરમ તેમના વિસ્તારમાં પાન માવો ખાવા માટે દુકાન પર ગયો હતો ત્યારે અફઝલ ઉર્ફે ઘુઘાભાઈ તેમજ અન્ય એક ઈસમ મળીને જૂની અદાવતની દાજ રાખી અકરમ પર પાઇપ વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં અકરમને ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર અર્થે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
તમારું નામ?
મારું નામ અકરમ ખાન મહેબૂબ ખાન પઠાણ.
કઈ જગ્યાએ?
હું હાદાનગર સિનેમા સોસાયટીમાં રહું છું.
શું બનાવ થયો?
હું પાછળના અમારે અબ્દુલભાઈનો ગલ્લો છે, ત્યાં પાનમાં ખાવા ગયો હતો. ત્યાં ભાઈ આ ફજલભાઈ ઉર્ફે ગુગાભાઈ, એમને એક ભાઈબંધ, બંને જણા આવીને મને ધોકા મારવાનું ચાલુ કર્યા.
માથાકૂટનું કારણ?
માથાકૂટનું કારણ જૂની જૂની બાબત હતી રમજાનમાં.
કેટલો ટાઈમ પહેલા જૂની અદાવતે માથાકૂટ થઈ?
દોઢ બે મહિના પહેલાંની વાત.
અત્યારે મારવામાં કોણ કોણ હતું?
બે જણા હતા.
કોણ કોણ?
ફજલભાઈ ઉર્ફે ગુગાભાઈ અને એનો ભાઈબંધ અજાણ્યા શખ્સ હતા. મને બહુ માર્યો છે.